મિત્રો, હું શેરડી ગામનો રહેવાસી છું અને આજે તમે અને હું એક સાથે મુલાકાત લઈશું મારા ગામ શેરડીની, જ્યાં સ્વયંભૂ ભગવાન શિવ શિવલિંગના રૂપમાં પ્રકટ થયેલા છે, જ્યાં હમણાં ખૂબ જ જૂના કૂવામાંથી ત્રુટિયા માતા સ્વયં પ્રગટ થયેલા છે અને તળાવ ખોદતા ચમત્કારિક રીતે હનુમાન દાદા પણ પ્રગટ થયેલા છે. તો ચાલો મારી સાથે અને નિહારો, અનુભવ કરો મારા ગામની દિવ્યતા. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં આવેલું મારું આ નાનકડું ગામ શેરડી, જે એશિયાના સૌથી મોટા બીએપીએસ અક્ષરધામ મંદિરથી માત્ર એક કિલોમીટર દૂર આવેલું છે. મંદિરની સ્થાપના થઈ હતી વર્ષ ઓગણીસો સત્તાણુંમાં. ભગવાન શિવ અહીં જમીનમાંથી શિવલિંગ રૂપે પ્રકટ થયા હતા. તેમનું દિવ્ય રૂપ અહીં ભક્તો આજે પણ જીવંત અનુભવે છે. મંદિરના પાછળના ભાગમાં છે એક અતિવૃદ્ધ કૂવો, જે ક્યારેય સુકાતો નથી. એ જ કૂવામાંથી તૃતીયા માતાજી સ્વયં પ્રકટ થયા હતા અને આજે કૂવાની બાજુમાં જ એક નાનકડા મંદિરમાં તમને માતાજી બિરાજમાન જોવા મળે છે. તો ચાલો હવે સાંભળીએ આ મંદિરોની પાછળ છુપાયેલો ઇતિહાસ અને ચમત્કારિક ઘટના એ વ્યક્તિ પાસે જેણે પોતે ત્યાં હાજર રહીને જોઈ હતી.
ઓગણીસો સત્તાણું પહેલાં ગામની બાળાઓ ગૌરી પૂજન કરવા માટે કનાજ ગામે જતી હતી. એ જોઈને ગામના વડીલોને વિચાર આવ્યો કે આપણા શેરડી ગામે પણ એક નાનું મંદિર બનાવીએ. તો તેઓ એવું વિચાર્યું કે આપણે પણ ગામમાં ફાળો ઉઘરાવીએ અને એક નાનું શિવ મંદિર બનાવીએ. તો સર્વ વડીલો ગામમાં ફાળો ઉઘરાવવા માટે નીકળ્યા. ફાળો થોડો વધારે મળ્યો તો એમણે એવું વિચાર્યું કે આપણે થોડું મોટું મંદિર બનાવીએ અને એ મંદિર બનાવવા માટે સલાહ માટે ગામના ગોર મહારાજ મહેશભાઈ પાઠકને બોલાવ્યા અને તેમણે તેમની સાથે મંત્રણા કરીને વિચાર્યું તો તેમણે શ્રી શત્રુઘ્નેશ્વર મહાદેવ નામ આપ્યું અને તેમણે એવું સૂચન કર્યું કે નર્મદામાંથી જે પણ જગ્યાએથી તમને પથ્થર મળે તો તે પથ્થર લઈ જાવજો, કારણ કે નર્મદાના એક એક પથ્થર શિવ સમાન હોય છે. તો તેમણે એવું સજેશન કર્યું કે અહીં શત્રુઘ્નેશ્વર મહાદેવનું મંદિર ભવ્ય બને. ગોર મહારાજ મહેશભાઈ પાઠક અને ગામના વડીલો ભેગા મળીને ભવ્ય મંદિર બનાવવા માટે સોમપુરાની શોધ માટે સર્વને સલાહ આપી. તો બધાને કામ સોંપ્યા પ્રમાણે હસુભાઈ સોમપુરા નામે એક વ્યક્તિ મળ્યા, જેઓએ ઘણા મંદિરો બનાવ્યા હતા. તેમને આ કામ સોંપ્યું. તેઓ પોતાની દીર્ઘદ્રષ્ટિથી તેઓ આ મંદિર બનાવવાની શરૂઆત કરી. મંદિર બનાવતા જાય છે અને એમની બુદ્ધિ પ્રમાણે અંદર કઈ રીતે ગોખલાઓની વ્યવસ્થા, ઘુમ્મટનો આકાર કેવી રીતે આપવો, એ બધી રચનાઓ વિશે વાટાઘાટ કરતા જાય છે. તે વાટાઘાટ કરતાં કરતાં તેઓને અમુક દિવસ પછી જ્યારે મંદિરથી વીસ ફૂટ દૂર નગીનભાઈ ગોમાનભાઈ પટેલનું કોઠાર આવેલ હતું. ત્યાં લાલ જર્સી ગાય બાંધેલ હતી. ત્યાં ગાયના જમણા આંચળમાંથી નિયમિત સમયે એક જ જગ્યાએ દૂધની ધારા વહેતી હતી. જ્યારે ગાય મળમૂત્ર કરવાની હોય ત્યારે બીજી બાજુએ ખસી જતી હતી અને જ્યારે દૂધની ધારા વહેવડાવવાની હોય ત્યારે જમણા આંચળથી તે જગ્યાએ દૂધની ધારા વહેવડાવતી હતી. તો આ વાતની જાણ હસુભાઈ સોમપુરાને થઈ. તેમણે ગાયના માલિક નગીનભાઈને જાણ કરી અને તેમણે કહ્યું કે તમારી ગાય આ રીતે રોજ જ નિયમિત સમયે જમણા આંચળમાંથી દૂધની ધારા વહેવડાવે છે. તો તેમણે ડૉક્ટરનો સંપર્ક કર્યો, ડૉક્ટરોને બોલાવ્યા અને દવા કરાવી. દવા કરાવ્યા બાદ પણ જે રોજિંદા ક્રમ પ્રમાણે લાલ જર્સી ગાય જે તે જગ્યાએ જમણા આંચળમાંથી દૂધની ધારા વહેવડાવતી હતી તે નિરંતર ચાલુ અને ચાલુ જ રહ્યું. તો આ બધું જોતા ગામ લોકોને આ વાતની ચર્ચા કરી. ગામ લોકો સાથે ચર્ચા કર્યા બાદ આપના ગોર મહારાજ મહેશભાઈ પાઠકને બોલાવ્યા અને તેમની સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ તેમણે નક્કી કર્યું કે સાપુતારાના જંગલમાં બાળ બ્રહ્મચારી એવા એવાજી મહારાજ રહેતા છે, તો તેમને બોલાવીએ અને તેમને બોલાવીને આપણે જાણીએ કે અહીંયા શું છે. તો ત્યાં જતાં એમની પાસે ત્યાં જતાં જાણવા મળ્યું કે ત્યાં શિવલિંગ અને શિવ પરિવાર આખો છે. તેમણે એવું કહ્યું કે હું નવ તારીખે આવીશ અને ત્યાં આવીને હું ધ્યાનમાં બેસીને કઈ જગ્યા શિવલિંગ છે તે હું જણાવીશ. ત્યારબાદ સર્વે એ દિવસની રાહ જોવા માંડ્યા. એવાજી બાબાના જણાવ્યા પ્રમાણે તેઓ નવ બે ઓગણીસો સત્તાવનના દિવસે મધ્યરાત્રે સાડા બાર વાગ્યે અહીં શેરડી ગામે પધાર્યા. શેરડી ગામે પધાર્યા બાદ તેઓએ અહીં જે જગ્યાએ દૂધની ધારા વહેતી છે ત્યાંના દર્શન કર્યા અને તેનાથી થોડે દૂર ધ્યાનમાં બેસી અને ગામ લોકોને જણાવ્યું કે હું જ્યાં સુધી નહીં કહું ત્યાં સુધી તમે ખોદકામ કરવાનું ચાલુ રાખજો, કારણ કે શિવલિંગ છ ફૂટ ઊંડે છે. બધા ગામ લોકોનો ઉત્સાહ વધી ગયો કે આપણા ગામે Svaymbhu shivling પ્રગટ થવાનું છે. તો સર્વે લોકો ઉત્સાહભેર પાવડા, કોદારા, ત્રિકમ લઈને આવી પહોંચ્યા અને એવાજી બાબાના જણાવ્યા પ્રમાણે જે તે સ્થળે જ્યાં ગાય દૂધ ધારા વહેવડાવતી હતી ત્યાં ખોદવાનું શરૂ કર્યું. લગભગ પાંચ ફૂટ ખોદાઈ થઈ ગઈ. ત્યારબાદ એવાજી બાબાએ કહ્યું કે જરા ધીરે ખોદજો, હવે શિવલિંગ નજીક જ છે. તો તે ખોદતા ખોદતા જ્યારે શિવલિંગ નજીક આવ્યું તો શિવલિંગની ઉપર ત્રિકમનો ની તીણો ભાગ લાગ્યો અને ચણગારા ઉડ્યા. તો એવાજી બાબાએ કહ્યું કે હવે ખોદવાનું બંધ કરો અને હાથેથી આ શિવલિંગને બહાર કાઢો. શિવલિંગ બહાર કાઢ્યા બાદ તેમને એક જે જગ્યા નીકળ્યા હતા તે જ જગ્યાએ મૂકવામાં આવ્યા. શરૂઆતથી લઈને આપણા ગૌર મહારાજ મહેશભાઈ પાઠક પણ ત્યાં જ હતા, તો તેમણે તેમની પૂજા વિધિ કરી અને તેમને ફૂલ ચડાવ્યા. લગભગ સવારે પાંચ અને સત્તર મિનિટે આ શિવલિંગ નીકળ્યું હતું. જેમ જેમ ગામ લોકોને જાણ થઈ તેમ તેમ આખું જ ગામ અને આજુબાજુના બધા જ ગામોને અહીં દર્શન કરવા માટે આવવા લાગ્યા. દર્શનાર્થીઓની ભીડ એટલી બધી વધી ગઈ કે અમારે અમારે બધાને લાઇનમાં ઊભા રાખીને દર્શન કરાવવા પડ્યા. અને આ શિવલિંગનો મહિમા અમને એવો લાગ્યો કે એમના તેજના પ્રભાવે ગામની અંદર પણ જાણે કોઈક ઉર્જા શક્તિ ઉત્પન્ન થઈ હોય એવું લાગ્યું. અહીં દિવસે અને દિવસે ભક્તિ કીર્તન ભજનો થવા લાગ્યા. ભક્તિ કીર્તન થતાં ગામનું માહોલ એકદમ જાણે ભક્તિમય થઈ ગયું હોય એવું લાગ્યું. જ્યાંથી શિવલિંગ નીકળ્યું હતું તે જ જગ્યાએથી અતિ સુગંધિત ભસ્મ પણ નીકળવા લાગી. લગભગ એક મહિના સુધી મેં જાતે ગામ લોકોને અને બહારથી આવેલા ભક્તોને મેં ભસ્મ આપી. એવાજી બાબાએ એવું પણ કહ્યું કે જો તમે આ ભસ્મ નીકળે છે તેની જગ્યાએ દિવાલ ચણશો તો ભસ્મ નીકળવાની બંધ થઈ જશે. અને જ્યારે મંદિરનું નિર્માણ થવા લાગ્યું અને જેવી દિવાલ લીધી તેવી જ ભસ્મ નીકળવાની બંધ થઈ ગઈ. આ ભસ્મની સુગંધ એવી હતી કે રોજ લોકો એને તિલક કરીને મંદિરે કે નોકરીએ જ્યાં પણ જતા હતા તો એમનો દિવસ એકદમ પ્રફુલ્લિત જતો હતો એવું કહેતા હતા. ગામ લોકો દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે આપણે મોટું મંદિર બનાવીએ, પરંતુ મોટું મંદિર બનાવવા માટે બનાવવા માટે તળાવ કિનારે જગ્યા ઓછી પડતી હતી. તો બધા ગામ લોકોએ એવું નક્કી કર્યું કે આપણે તળાવ ખોદી અને તળાવના કિનારો પૂરી અને થોડી જગ્યા મંદિર બનાવવા માટે વધારીએ. તો આટલી વાત કરતાં સર્વ ગામ લોકો તળાવ ખોદવા માટે તળાવની અંદર પહોંચી ગયા. તેઓએ તળાવ ખોદકામ કર્યું અને ટ્રેક્ટરો દ્વારા તળાવ કિનારે માટીનું પુરાણ કર્યું. તે સમયનો માહોલ જોતા એવું લાગતું હતું કે જાણે આખું ગામ શિવમય બની ગયું હોય એવું લાગતું હતું. તળાવનું ખોદકામ તળાવ કિનારે કરવાથી જ આ ભવ્ય મંદિર બની શક્યું. ત્યારબાદ હવે મંદિરની સ્થાપનાનો દિવસ નજીક આવવા લાગ્યો. ગામ લોકો અને મહારાજો એવું વિચારવા લાગ્યા કે જે શિવલિંગ આપણે નીકળ્યું છે એ શિવલિંગને આપણે મોટા મંદિરમાં સ્થાપના કરીએ.
પરંતુ ઘણા એવું પણ કહેતા હતા કે જે શિવલિંગ જે જગ્યાથી નીકળ્યું છે ત્યાં જ રહેવા દઈએ, પરંતુ બહુમતી વધારે હોવાથી ગામના વડીલો અને ગૌર મહારાજે એવું નક્કી કર્યું કે જે શિવલિંગ સ્વયંભૂ નીકળ્યું છે તેને આપણે મોટા મંદિરમાં સ્થાપના કરીએ અને જે ગંગા નર્મદામાંથી જે શિવલિંગ લાવ્યા છે તેને આપણે નાના મંદિરમાં સ્થાપના કરીએ. હવે ગાયની આંચળ દ્વારા એ શિવલિંગ નીકળ્યું હતું એટલે એમનું નામ મહેશભાઈએ ગૌરી નારાયણેશ્વર મહાદેવ નામ આપ્યું અને જે નર્મદામાંથી શિવનો પથ્થર લાવ્યા હતા તેમનું નામ શત્રુઘ્નેશ્વર મહાદેવ આપ્યું. મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ આવી ગયો. નાના મંદિરમાં જે નર્મદામાંથી પથ્થર લાવ્યા હતા તે શત્રુઘ્નેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને મોટા મંદિરમાં જે સ્વયંભૂ ગૌરીનારાયણેશ્વર મહાદેવ નીકળ્યા હતા એમની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. તેમની સાથે સાથે ગણેશજી, રાધેકૃષ્ણ ભગવાન, અંબે માતા, હનુમાન દાદા, જલારામ બાપા અને સાંઈ બાબાના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરી. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે ગામ લોકોનો ઉત્સાહ ચરણસીમાએ હતો. જાણે ગામમાં કોઈ મોટો ઉત્સવ આવ્યો હોય એવું લાગતું હતું અને આખું ગામ ભક્તિભાવભર્યું થઈ ગયું હતું. ત્યારબાદ તેના થોડા વર્ષો બાદ ગાય માતાનું મૃત્યુ થયું અને એ ગાય માતાની સમાધિ પણ આપણા ગૌરીનારાયણેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં કરવામાં આવી, જ્યાં તેમની મૂર્તિ મૂકી અને તેમની યાદગીરી રાખવામાં આવેલ છે. ત્યારબાદ દર વર્ષે લઘુરુદ્ર થવા લાગ્યા. ઓગણીસો સત્તાણુંથી બે હજાર અગિયાર સુધી લઘુરુદ્ર થયા. ત્યારબાદ ગૌર મહારાજ મહેશભાઈ પાઠક અને ગામના વડીલો ચંદુભાઈ, ભગુભાઈ અને દિનેશભાઈ અને તેની સાથે જેઓ ટ્રસ્ટીમાં હતા તેઓ પણ એવું વિચારતા હતા કે આપણા ગામે અગિયાર મહારુદ્ર થવા જોઈએ, પરંતુ પૈસાની તકલીફ હોવાથી ઘણા લોકો એવું પણ કહેતા હતા કે અગિયાર મહારુદ્ર શક્ય નથી. પરંતુ મહેશભાઈની એવી ઈચ્છા હતી કે અગિયાર મહારુદ્ર પૂર્ણ થશે તો એક અતિરુદ્રનું ફળ આપણને મળશે અને અહીંના જે શિવલિંગ છે તેનું તેજ પણ વધશે. તેમ ઓગણીસો અરે બે હજાર બારમાં પ્રથમ મહારુદ્રની શરૂઆત થઈ. પ્રથમ મહારુદ્રમાં મહેશભાઈ પાઠકે પણ તેમનું દાન આપ્યું અને ગામ લોકોએ પણ ખુલ્લા દિલે દાન આપ્યું, જેના થકી પ્રથમ મહા મહારુદ્ર સંપૂર્ણ થયો. ત્યારબાદ દર વર્ષે કોઈક ને કોઈક શિવભક્ત દ્વારા દાન મળ્યું.
અને તેના થકી અગિયાર મહારુદ્ર શક્ય બન્યા. આ અગિયાર મહારુદ્ર પૂર્ણ થતાં ગામ લોકોને એવું થયું કે આ ભગવાન શિવની જો આજ્ઞા ન હોય તો આ મહારુદ્ર શક્ય બનતે નહીં, પરંતુ ભગવાન શિવે કોઈકને કોઈક દાનવીરને એવું મનોબળ આપ્યું કે જેના થકી તેઓ અહીં મહારુદ્રમાં દાન કરી શકે અને આ મહારુદ્ર પૂર્ણ થઈ શકે એવી એમને ઈચ્છા પ્રગટ કરી અને તેના થકી જ આ અગિયાર મહારુદ્ર સંપૂર્ણ થયા અને ત્યારબાદ અહીંના મંદિરનું તેજ પણ વધ્યું. દર વર્ષની જેમ અહીં નિસંતાન પ્રાપ્તિ માટે ફળ આપવામાં આવતા હતા, તો ઘણા નિસંતાનોને પણ પુત્ર પ્રાપ્તિ થઈ. જેઓને ભણવામાં નિર્બળ હતા તેઓને પણ ફળ આપીને તેમને ફળ ખાવા માટે પ્રેરિત કર્યા અને તેઓ પણ દિવસે દિવસે પ્રગતિના પંથે વધ્યા. જેઓને ધંધામાં ખોટ જતી હતી તેઓ પણ અહીં ફળ લેવા માટે આવતા હતા અને તેના થકી તેઓના ધંધાઓ પણ હવે પૂરજોશમાં ચાલવા લાગ્યા છે.
તો મિત્રો, આવું ચમત્કારિક છે મારું શેરડી ગામ. એક વખત જરૂરથી આવી શક્તિપૂર્ણ જગ્યા પર આવજો અને પવિત્રતાનો અનુભવ કરજો. વિડીયો જોવામાં આનંદ આવ્યો હોય તો એક લાઇકથી જરૂર અમને આશીર્વાદ આપજો. તમારા વિચારો કોમેન્ટમાં જરૂરથી લખજો અને આવા અજાણ્યા અને ચમત્કારિક સ્થાનોની મુલાકાત માટે ડિવાઇન વન્ડર્સને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.